સુરત શહેરના ભાગળ ચાર રસ્તા ખાતે નવું પોલીસ સહાયતા કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. શહેરમાં વધતી અને ગુનાખોરી ટ્રાફિકને ધ્યાનમાં રાખીને સ્થાનિકોની સુરક્ષા અને સલામતીની વધુ મજબૂત બને તે હેતુથી આ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ભાગળ ચાર રસ્તા ખાતે શરૂ કરાયેલા પોલીસ સહાયતા કેન્દ્રના લોકાર્પણ પ્રસંગે સુરત શહેર પોલીસ કમિશનર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સુરતના મેયર દક્ષેશ માવાણી સહિત પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. લોકાર્પણ સમયે મહિધરપુરા પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. પોલીસ સહાયતા કેન્દ્ર શરૂ થવાથી આસપાસના વિસ્તારના નાગરિકોને તાત્કાલિક પોલીસ સહાય, માર્ગદર્શન તેમજ સુરક્ષાની વધુ ખાતરી મળી શકશે. સ્થાનિકો માટે આ કેન્દ્ર સુરક્ષા અને સલામતીનું મહત્વપૂર્ણ કેન્દ્ર બનશે તેવું માનવામાં આવી રહ્યું છે.
સુરત શહેર અનેક તહેવારો ઉજવણી કરવાનું શહેર છે અને આજે ભાગળ ચાર રસ્તા ત્યાં અનેક તહેવારોનું સેલિબ્રેશન થાય છે. કોઈ મેચ જીતે તો તમામ સુરતીઓ રાત્રે અહીંયા આવીને સેલિબ્રેશન કરતા હોય છે. એટલે સુરત પોલીસ આજે પોલીસ કમિશનર ગેહલોતજીના માર્ગદર્શનમાં લોકોની સુખાકારી વધે, જ્યારે જ્યારે અહીંયા ભીડ વધી જાય છે ત્યારે કાયમી અહીંયા પોલીસ રહે તે હેતુથી તે લોકોની સુખાકારી માટે આજે ભાગળ ચાર રસ્તા માટે પોલીસની ચોકીનું આયોજન કર્યું છે. હું સુરત પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ સુખાકારીનું કાર્ય કરવા બદલ.
આપના સુરત શહેરના શાન આપણા ભાગળ છે જો હે, અને ભાગળ એક એવી જગ્યા છે, તમામ અમારા જો તમામ ધર્મના, તમામ કોમના તહેવારોના જો પ્રોસેસન અહીંયાથી પસાર થાય છે અને આ વિસ્તારમાં સતત જો પોલીસના હાજરી રહે, પોલીસ માટે જો કોઈ જગ્યા નહીં હતી તો એના ધ્યાનમાં રાખીને આજે આજે પોલીસ સહાયતા કેન્દ્ર તરીકે અહીં ચોકી સ્ટાર્ટ કરવામાં આવી છે. તમામ હું આપણા હિન્દુ ભાઈઓ, મુસ્લિમ ભાઈઓને ખૂબ ખૂબ આભાર માનું છું કે જેના સંકલનથી આ ચોકી બની છે જો એ, અને આ આવનાર દિવસોમાં આ ચોકીનો ઉપયોગ આ વિસ્તારમાં રહેતા લોકોના હેલ્પ માટે, કોઈ પણ નાના મોટા કોઈ પ્રશ્નો બનતા હોય એના માટે, કોઈ નાના દીકરા દીકરીઓ કોઈ મિસિંગ હોતો થઈ જતા હોય, તાત્કાલિક પોલીસની સહાયતા અહીંયા મળી જાય એના માટે અને આ ટ્રાફિક વ્યવસ્થા બી જાળવવા માટે આ ચોકી ખૂબ જ મદદરૂપ થશે. એના માટે હું માનનીય મેયર સાહેબને બી ખૂબ આભાર માનું છું જો કે જેના સહકારથી આ બધા સફળ થયા અને ખાસ કરીને હિન્દુ અને મુસ્લિમ આગેવાનો જો અમારા છે, જો મસ્જિદના ટ્રસ્ટીશ્રીઓ છે, બધા લોકો જેના સહકારથી ઊભા થયા છે, એના બી ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, Tapi.